મને ઘણા પૂછે બાપજી મન કે અત્યારના છોકરાઓ મને આપણા છોકરા આપણી પેઢીમાં અત્યારના છોકરાઓમાં ફેરવું મેં કીધું ઘણો ફેર છે એમ મન કે શું ફેર છે મેં કીધું જો અમે જન્મ લીધા ને સરકારી દવાખાનામાં જન્મ લીધા આંખું ખોલીને તો ત્રણ પાંખડા વાળો પંખો સેવામાં આવ્યો હોય એમાં એક પાંખડું વળી ગયેલું આમ અને ખૂણે ખૂણે જો નકરા સાળા સાળા સાળા

થિયેટર એસી બેતાળીસ નું ટીવી હો અને હિસકાવા વાળા તમે ઘેરે રેવા નથી દીધા ગમતા તો છે નહીં તો ઇલેક્ટ્રોનિક ઘોડી આવી ગઈ મળું મળું સાત દબો ને આમાં ક્યાં જ રાખે આમાં કસરત તો થાય લાગે તમને એમ એમને દાંત ન કાઢે ભાઈ હોળ ખાઈ દે ત્યાં દાંત કાઢે થાય બધા એમાં ઓલું બે ઇંચનું ઠૂઠું આવ્યું ઓલું પેન ડ્રાઈવ નામ ભરાવો એટલે પછી એમાં ગીત વાગે રાખે ઉલ્લુ લુલું લાઈ ગયો તારો બાપ ટાઈ ગયો આમાં ન થાય બીજું શું થાય એમાં